અંકલેશ્વરની તમામ સરકારી કચેરીઓ ખાતે કર્મચારીઓ અને કચેરીમાં કામ અર્થે બાઇક લઈને આવતા નાગરિકોએ ફરજિયાત હેલ્મેટ પહેરીને આવવું પડશે. અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા તાલુકા પંચાયતના પ્રવેશ દ્વાર પાસે હેલ્મેટનું ચેકિંગ હાથ ધર્યું હતું. ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારે ટ્રાફિક નિયમોને લઈ અવારનવાર ટકોર કરવામાં આવતી હોય છે, પરંતુ ટ્રાફિક નિયમોનું પૂર્ણ પાલન થતું નથી. સરકારી કર્મચારીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરીને સામાન્ય નાગરિકો માટે રોલ મોડેલ તરીકેની ભૂમિકા ભજવે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આજથી તમામ સરકારી કચેરીમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવાની સૂચના આપી હતી, જે અંતર્ગત અંકલેશ્વર પોલીસ એક્શનમાં આવી હતી. અંકલેશ્વર પોલીસ દ્વારા આજરોજ વિવિધ સરકારી કચેરીઓ પર પોલીસકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા પંચાયત કોર્ટ સંકુલ અને મામલતદાર કચેરી સહિતના સરકારી સંકુલમાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ વગર એન્ટ્રી આપવામાં આવી ન હતી અને સાથે જ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ હેલ્મેટ પહેરીને કચેરીમાં આવતા કર્મચારીઓ અને બાઇક ચાલકને ગુલાબનું ફૂલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે. અત્રે ઉલ્લેખનીય છે, જેમને દંડ વસૂલ્યો એ જ પોલીસ જવાનો પોતાના પોલીસ મથકમાં હેલ્મેટ વગર પ્રવેશતા જોવા મળ્યા હતા.
સરકારશ્રી દ્વારા વિના હેમ- હેલ્મેટ માટે દંડ કરવાની જોગવાઈ કરેલ છે. એ જ એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં આવેલ તમામ સરકારી કચેરીઓમાં પણ જે અ, હેલ્મેટ વગર અરજદારો અને કર્મચારીઓ જે આવે છે તેઓને અ, ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે આજે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને તેનો આ આપના માધ્યમથી જણાવું છું કે હેલ્મેટ પહેરવાથી અ, આપને શારીરિક નુકસાન પણ ન થાય અને અકસ્માતમાં આપણો જીવ બચી જાય. એટલા માટે અ, આપના માધ્યમથી જણાવું કે તમામે ટુ વ્હીલર ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવા મારી નમ્ર અપીલ છે.
સરકારશ્રી દ્વારા જે અત્યારે પરિપત્ર થયેલ છે, જેમાં તમામ સરકારી કચેરીની અંદર જે અ, કર્મચારી અધિકારી ફરજ બજાવે છે અને જે લાભાર્થી આવે છે એ તમામે કચેરીમાં આવતા પહેલાં ફરજિયાત હેલ્મેટ પહેરવાનું સરકારશ્રીએ જે અ, નક્કી કરેલ છે, ફોર વ્હીલની અંદર બેલ્ટ બાંધવાનું જે નક્કી કરેલ છે, એના અનુસંધાને આજરોજ પોલીસ તંત્ર દ્વારા અ, તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં આ કાર્યવાહી કરવા હાથ ધરેલ છે. જેથી તમામ કર્મચારી અને નાગરિકોને વિનંતી છે કે તાલુકા પંચાયતમાં આવતા પહેલાં હાલમાં અ, જે ટુ વ્હીલ અને ફોર વ્હીલના જે અ, ડ્રાઈવર છે તેઓએ કચેરીમાં આવતા પહેલાં હેલ્મેટ ફરજિયાત પહેરો અને સીટ બેલ્ટ બાંધવો.
મારું નામ નેહા ભારતી છે. હું તાલુકા પંચાયત કચેરી અંકલેશ્વરમાં કર્મચારી છું અને અ, સરકારના પરિપત્ર મુજબ અમે હવેથી રોજ અ, હેલ્મેટ પહેરીને જ આવીએ છીએ અને તે બદલ અ, સરકારનો આભાર કે આવો પરિપત્ર જાહેર કર્યો અને આવું કરવું જ જોઈએ સરકારી કર્મચારીએ. આભાર.